નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી આ ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, ટ્રાફિકના આ પાંચ નિયમો ખાસ તમને ખ્યાલ હોવા જોઈએ, જેથી કરીને કોઈ ટ્રાફિક પોલીસ તમને રોકે છે તો તમને મદદરૂપ થઈ શકે. એક, કોઈ ટ્રાફિક પોલીસ તમારા વ્હીકલની ચાવી નહીં નીકાળી શકે, તેમને આવો કોઈ અધિકાર નથી. બે, કોઈ ટ્રાફિક પોલીસ દંડો લગાવી તમારા વ્હીકલને નહીં રોકી શકે અને આમ કરવાથી તમારા વ્હીકલને કે તમને કોઈ નુકસાન થાય છે તો તમે નુકસાન વળતરનો ક્લેમ પણ કરી શકો છો. ત્રણ, કોઈ ટ્રાફિક પોલીસ ડિજીલોકર કે એમ પરિવહનની અંદર ડોક્યુમેન્ટ જોવાની ના નહીં પાડી શકે, કારણ કે આ બંને એપ્લિકેશનો ગવર્મેન્ટ એપ્રુવલ છે. ચાર, કોઈ ટ્રાફિક પોલીસ બિન યુનિફોર્મ એટલે કે યુનિફોર્મ વગર તમને મેમો નહીં આપી શકે. પાંચ, કોઈ ટ્રાફિક કોન્સ્ટેબલ તમને સો રૂપિયાથી વધારે મેમો નહીં આપી શકે. સો રૂપિયાથી વધુ મેમો આપવાનો અધિકાર ઉચ્ચ અધિકારીનો રહેલો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.